રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું ત્રણ બોર્ડ માંથી એક બોર્ડ ની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂકો છે એટલે એઝ ઓન પર કહેવાનું એમ છે કે હું બર તરફ ન થઈ શકું જેની સાથે મારો શુક્લ બર તરફ ન થાય પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને જીપીએમસી એક્ટ મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ ત્રણ વખત ગેરહાજરીએ તો આપણે અમારે કાચે અમારી ફરજ જે કાર્યવાહી કરવી પડે આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે નેહલભાઈ શુક્લ ની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો સૌ સંગઠન અમે નેહલભાઈની સાથે છીએ અને નેલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાની અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે મિત્રો આપ સૌને હું જણાવીશ પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠક રીતે બરતરફ થઈ શકે પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે અને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય શું વિષય છે એ હવે કાયદાકીય વિષય છે હું મારી કાયદા શાખાને

એણે મને પણ કહ્યું છે ગઈકાલે બજેટની મીટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા ઉને નેલભાઈ સુખલા મને પણ કહ્યું છે એટલે મેં જેમ કીધું અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે એટલે સવારથી રાત સુધી કન્ટીન્યુ બેક ટુ બેક અધિકારીઓને વિભાગ વાઇઝ મારી મિટિંગો લઉં છું એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છે નેલભાઈ ખૂબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે એમને કીધું હશે તો કઈક સમજી વિચારી ને કીધું હશે એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કે છે એમને પણ સાંભળવામાં આવશે એટલે મેં આપને એ કીધું ને બજેટ બોર્ડ તો વાર છે પરંતુ એ પેલા તો કાયદાકીય રીતે અમે લોકો નિષ્ણાંતો ને પૂછીને શું નિર્ણય આવે આપને જરૂરથી જણાવીશું ના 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 એવો કોઈ વિષય જ નથી અમારી પાર્ટીની અંદર જ્યારે કોરમની અંદર અંદર જયારે બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટર ને દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિને પોતાની વાત વાત મૂકવાનો અધિકાર હોય છે હું પણ મુક્ત હોઉં છું નેલભાઈ પણ મુકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મુકતા હોય છે અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી આપ જે કયો છો પણ વાત મૂકવાનો અધિકાર તો દરેક નવી છે દેશ ઉપર જ નેલભાઈ વાત મૂકે છે મારી સાથે કરી હતી ભૂતકાળમાં મેયર સાથે કરી હતી પરંતુ એમના કેવા મુજબ સાહેબ અમારે કે એઝ પર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ અમારે ગઈકાલે મેં જ્યારે બોલાવ્યા ત્યારે એમના કહેવા મુજબ સર અમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ કાર્યવાહી કરવાની થાય છે એટલે એમને એની કાર્યવાહી કરી છે અમારા પક્ષ તરફથી અમે અમારી કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ બિલકુલ નહી છે એવું હા હું નહીં આખી અમારી પક્ષનો છે અને કોઈ પણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈ પણ રાજકીય પક્ષનો કોર્પોરેટર પર તરફ ન થવો જેવું બહુ મારું સ્પષ્ટ માનવું છે દરેકને કાયદા કે રીતે લડવાનો અધિકાર છે એ મુજબ માનીય નિરભાઈ શુક્લ હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય આ આ પાંચ વર્ષમાં આવી પહેલી ઘટના બની છે એટલે આના અમારી પક્ષની સંવેદના નેરભાઈ શુક્લ સાથે હશે અને અમે કાયદેસર રીતે જોઈ દઈશું પક્ષ

અડધો ટકો જૂથવાદ રાજકોટ મહાનગરપાલિકામાં ક્યાંય કોઈ પણ જાતનો જૂથવાદ છે જ નહીં મેં પહેલા જ કીધું છે કે નેલભાઈ શુક્લ અમારા કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને છાસઠ માંથી પાસઠ પાસઠ કોર્પોરેટર નેલભાઈ શુક્લ આમાં મ્યુનિસિપલ કમિશનર નો સેક્રેટરીએ જે પત્ર લખ્યો છે એને માર્ગદર્શન માંગ્યું છે

એઝ પર માય નોલેજ મેં જેટલી જાણકારી ગઈકાલે રાત્રે આઠ વાગે મિટિંગ પૂરી થઈ ગયા બાદ થોડી ઘણી માહિતી મારી પાસે છે ત્યાં સુધી બરતરફ ટેકનિકલી નથી થતા કારણ કે મેં જેમ કીધું એમ એક ત્રણ બોર્ડમાંથી એક બોર્ડમાં એને રજા રિપોર્ટ મૂક્યો છે એટલે બીપીએમસી અને જીપીએમસી એક્ટના કાયદાઓ જોઈ અને જાણી જરૂરથી આપને કહીશ બરતરફ મારા નોલેજ મુજબ મેલભાઈ શુક્લ નથી થતા